લાવે ઓનલાઈન જોગણી વાળા, ભલે બળે દુશ્મન બળવા.
એ વખત બધે પેલી અપ્સરા પેલા કાળું ધોધલ નહીં કે છે કે રાજા, હું આવું તો ખરી, પણ મને વચન તમે આલો. કે કેવું વચન? એમ કે મારું નામ લેવાનું નહીં, હું કોણ છું એવું નામ નહીં લેવાનું. એ વખત આ કાળું ધોધલને વચન આલીને બંધોના કઈ કે હું તારું નામ નહીં લઉં. વખત પેલી અપ્સરા કહેવા માંડી, જે વખત તારા ઠાકોરો બધા ભેગા થાય અને રાવણું બેસે એ વખત કદાચ તનું નામ લેવડાવશી તો કે હું નામ લઉં નહીં. જે દાડે કે તું નામ લઈએ રાજા, એ દાડે હું તારું મસ્તક લઈને જતી રહી. કે હારું, કશો હતો નહીં. એમ કરીને વતને બાંધીને હેડ્યો અને વચમાં ગોમ આવ્યું. ઈ કણે પેલી પૂછવા માંડી કે ઘોડે બેઠો તમે શિયા શેલો ઘેર નાન શેવો રૂપાળો છે કે તમારો શાસરો કે ગઢ ગોસુડા અમારો શાસરો, કાળું થોથલના ઘેરથી અમે છીએ નાર્યો. એટલે પેલી પૂછવા માંડી કે પોણી ભરો તમે શિયા શેલો ઘેર. હા હા, પોણી ભરો તમે શિયા શેલો ઘેર.
એ પોણી ભરો કે તમે શિયા શેનો ઘેર નાય અને શેવો રૂપાળો શું કે તમારો શાસરો. એ વખત પેલી કાળું ધોધલને આ પેલી કહેવા માંડી અપ્સરા, એટલે પેલી કે પેલી ગઢ ગોધુલા શાસરું બતાવ્યું એ વખત.
એ તમારા.
અલ્યા પોણે ભરો તમે શિયા શેનો ઘેર. એ વખત પેલી કહેવા માંડી કે પોણી ભરો તમે શિયા શેનો ઘેર નાર, એમ કે તમારે આપવું હોય તો અમે લઈ જઈએ. એટલે પેલો તો તૈયાર થઈ ગયો કે મારા આપવું છે તાને. એ અબ્બા મોકે આપવું છે તો પછી કે કાળો ધોધર કે તમારા ઘેરથી તો હશે કે હોસ ને કે હું કરું છે કે દારૂ પીને તો ઘરમાં ઊંઝા હશે કે જો તમને લઈ જાઉં ખરો પણ એક શરત ઉપર. કે છે શરત? કે તમે એનું ભોડું લઈને આવો તો હું લઈ જાઉં. ત્યાં તો કે તારા હાથ તમે હોય ને હોય ઉભા રહેજો, જતા ના રહેતા. એ કે સારું. આરી જઈ ઉતાર કરતા ને ઘેર પોણી એમ પેળાઈ નહીં પડી મેલી ખૂંટી તરવેર વળી ગઈ હતી. પેલો ફૂલ દારૂ પીને ઊંઘ્યો હતો રે. ફટ જયારે ભોડું કાપીને લઈને આવી કે લ્યો આ ભોડું. એ વખત કાળું ધોધલ કહેવા માંડ્યો, ભાઈ તમે પાછું બીજે છો મારા કરતા સારું ભાળો તો ગાટા મારું ભોડું કાપીને તમે કહેર્યો જતો રહો, એના કરતા તમે હોય ને હોય કે તો ઘરનો ના રહ્યો કે ઘાટનો ના રહ્યો. એમ કરીને આ કાળો ધોધલ જો ગોડ ગોધુડામાં જો, ગઢ ગોધુડામાં જો એ વખત ખોય પીવો મજા કરવા માંડ્યો. તને રાગે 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 ઓને 2-3 વાર થયો એટલે બાબુને પરમોલ થયો. બાબુને પરમોલ થયો પણ ઓને કોઈને નોમ લીધું નહીં, કોઈને કીધું ના તમે હોર લાયક ના લાયક. એ વખત આ જો હોળી ધૂળેટીના દાડા આયા ને આ પેલા બધા ઘેડિયા ભેગા થાય છે ને કેવી વાત ચાલે છે. હા હા, આયા આયા ઠાકોર હોળી ધૂળેટીના દાડ. હાય આયા આયા ઠાકોર હોળી ધૂળેટીના દાડ. એ વખત આ હોળી ધૂળેટીનો દાડો હતો અને બધા ઘડિયા રાવણે બેઠેલા હતા, ગોટ ગુજરી ઓરી હતી. એ વખત આ પેલા બધા ઠાકોરોને હઠ લીધી
લે
તો ઠાકોર તમે જ્યાદા હુવર મારવા તે હુવર લાયા કે ના લાયા? એ વખત આ રાજા પેલો મોર પેડો ને તું ને તું તે લાઈન વચ્ચે નાખ્યું, વચ્ચે નાખ્યું એટલે હોળી ધૂળેટીના દાડા હતા રે હોય એની ગોટ ગુજરી બનાવેલી બધી. ગોટ ગુજરી બનાવેલી ને બધા ઓકા ભરાતા હતા, લફણ કહુંમાં થતા હતા. એ વખત દેવલભાઈનું 9 લખું ધન હતું, ત્યાં 9 લખું ધન બધું ભળસ્યું હતું. એ વખત પેલી પ્રભુની અપ્સરાને ખબર પડી હતી કે આ બધા ઠાકોરો ભેગા થયા છે અને રાવણું બેઠું છે, તે રાજાનું નોમ લેવરાણા મેલશી નહીં, એના રાજા નોમ લીધાવણા મેલવાનો નહીં. હવે એ વખત આ બાબુને પરમલ રસ્તામાં રમતો હતો. એ વખત પેલા એક કોરી ઠાકોરોને હાઠી લીધેલી, એક કોરી દેવરભાઈનું ધન પડછેલું. એ વખત આ થોડી કળીઓ ગાવાની પણ મને નહીં. એ વખત આ પેલી રાવણ એમના એમ બેઠેલો તું ને પેલી પ્રભુની અપ્સરા દેવલભાઈ પાસે જઈ. એ વખત આ દેવલભાઈને કહે છે એવું, દેવલભાઈ હોભળે છે
મને કે છે પેલા દેવલભાઈ હોભળે છે.
હા હા, દેવલભાઈ મારા
<laughs>
એ વખત પેલી ફૂલવંતી કહેવા માંડી, અપ્સરા કહેવા માંડી કે બાબુ થાશે મારો ભાલડીનો રમનારો, તે ભલા મોટિયાળોનો એમ કે મોન ઉતારશે કે એવો તો મારો બાબુ થા પેલી કે.
ઉતારશે.
હા, હા, દેવલ ભાઈ અમાર દેવો મોયલો દેવ. એ વખત પેલી કહેવા માંડી કે દેવલ ભાઈ કે મારા દેવા મોયલો દેવ. બાબુને પરમોલ કે તમને શુંપ્યો.
ક્યાં પરમોલ થા મારી પોણઘટની પોણિયારી, તે ભલી પોણિયારીનો કે મોન ઉતારશે. એ વખત જે વખત પોણી ભરીને હેઠશે એ વખત એનો હવા ગજ કે બેડું અધર હેઠતું હશે અને નેતા પરમોલ હેઠતી હશે, એમ કે એ મારી પરમોલ થા. એમ કરીને આ ભળાઈને ઘેર આવી અને ઘરમાં આવીને અંધારું કરીને આરી બેઠેલી બેઠેલી વખત આ પેલાને જો વખત બરોબર ગયડાને આ ઠાકોરોને હઠી લીધી. એટલે પેલો રાજા ક્યાં માટે ભાઈ રવા દો, હમણાં આ તો બધું અવળું થાય ને હમણાં તમે જોઈએ નહીં એકો. એટલે પેલા કે ભાઈ ભલે જે થવું હોય થાય, પણ પેલો ગોયજો હાથમાં મેલું રહીને પેલી અપ્સરા ઓમ કરી પેલો બાબુનું પરમો રમતો હતો, હાથે બાબા હાથ કરીને ખેંચી લીધા હતા, હાથમાં માળે રહીને ખેંચી લીધા હતા.
લો પાછળ લઈ લીધો, હાથમાં માળ રહી.
પેલો ગોયજો પાળી ગયો હતો. એટલે આ ગોયજા પેલા રાવણામાં થઈને એકને કીધું, કોનમાં કીધું, એટલે વળી ઓને કીધું, ઓને ઓન કીધું, ઓને ઓન કીધું, કરતા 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 આખા રાવણા વાત એટલે કે મોનો ના મોના રાજા ડાચેલ ના આવ્યો છે.
થઈ ગઈ. લોબા હાથે લઈ લે એટલે
એમ કહો આ ગામમાં છોકરો મરતો નહીં કે જીવતો નહીં, હારી ડાચન ખાઈ જાય. એટલે હારીઓ વેમ પડ્યું, એટલે પેલાને હટ લીધી.
લીધી.
એ વખત રાજાએ ઘણું કીધું પણ કોઈને માન્યું નહીં, કારણ કે એ વખત તો પેલું નજરો એક જ આવી ડાચનનું, એટલે આનું મને બે કોઈનું. એ પેલા રાજાએ કીધું કે ભાઈ હું લાયો છું પ્રભુની અપ્સરાવા, એમ કીધું ને પેલીને હમણીનો વેલ તક સબ તક આવી જે ફળ દઈને માથું કાપી નથી જતી રહી. એટલે પેલા બધું રાવણ બેઠો કે આ જાય આ જાય આ જાય એમ કરતા કરતા પેલા બધા તાચી રહ્યા. પેલો રાજા હતો જે પડ્યો ભોય ભોય પડ્યો ના રાજાને જે અગ્નિ સંસાર કરતા જે કરી નાખ્યો. પેલી પ્રભુની અપ્સરા જતી રહી. અને એ વખત આ
એવો વેણ તોડ તેલો હતો પાછો એ દાડા.
દેવલભાઈ પેલો બાબુનું પરમોલ દેવલભાઈની એકદમ ન્યાનામ હતી, તે ઈવન હુંપીને પેલી જેલી ડેરે મોટો કરે.
કર્યો.